શું કામ વાંચવામાં સમય બગાડવો? એમને થોડી ખબર છે યાર કે એન્ટરટેનમેન્ટ દુનિયામાં કેટલી જોરદાર, કેટલી જબરદસ્ત મજા છે. આમાં જ મારા માટે કંઈક ખૂબ સારું છુપાયેલું છે એવો ભ્રમ તમને થઈ રહ્યો છે. એક બે કલાકમાં પૂરું કરીને બહાર આવી જવાનું, ફરી પાછા હેડફોન લગાવી લેવું, મજા કરવાની સાહેબ જીવનની. અને એ વાંચ્યા પછી મારે આખું ફિઝિક્સ સમજવું પડે તો ભાઈ આ મૂર્ખામી ભરેલું કામ મેં થોડી ન કરીશ. બે પ્લેટની વચ્ચેનો વિસ્તાર જ્યાં વિદ્યુત ભાર જમા થાય. હા, આ સરનું બેટા માથું વિદ્યુત ભાર જમા જે થયો છે. આંખ બંધ કરી દો, આંખ બંધ કરી દો, પેપરમાં વધારે લખવું પડશે યાર, શું કામ એટલી બધી તૈયારી કરવી? બેટા ઇસે કહેતે હૈ ઉલ્લુ. હા, અને ઉલ્લુ કહેવાય. અને એ ઉલ્લુ જો જરા શું કરી રહ્યા છે, એ ઉલ્લુ કિતાબ, હા બેટા, ચોપડી પકડીને બેઠા છે અને એ વાંચવા પ્રયત્ન કરી રહ્યા છે. એમને થોડી ખબર છે યાર કે એન્ટરટેનમેન્ટ દુનિયામાં કેટલી જોરદાર, કેટલી જબરદસ્ત મજા છે. હા, લગાવી દેવ હેડફોન, ચાલુ કરી દેવું બેટા સ્ક્રીન, અને એની અંદર સ્ક્રોલિંગ સ્ક્રોલિંગ સ્ક્રોલિંગ. આ હા હા સર, ગજબની મજા છે આ સ્ક્રોલિંગમાં. તો એ જ કેમ છું ડિયર, શું કામ શું કામ વાંચવામાં સમય બગાડવો? એ વાંચવામાં સમય બગાડવો એ આમનું કામ છે, આ ઉલ્લુનું કામ છે. તમે એને હજુ ડિટેલમાં નામ અલગ અલગ આપી શકો છો જે એમનું કામ છે. તો ભાઈ આપણે થોડીને જીવનમાં એ બધું કરવા માટે બન્યા છીએ. તો ભાઈ અહીંયાથી very first time very first time sir તમને સલાહ આપી રહ્યા છે આજે, મારા પ્યારા વાંચન કરનારા બચ્ચાઓ, હને, don't read, don't read બેટા, વાંચવાની આવશ્યકતા નથી. સર શું નથી વાંચવાનું? હા, તો હું અત્યારે એક બેટા આજે વેબ સિરીઝ જોઈ રહ્યો છે, હા, અને સાથે સાથે એક બાજુ સ્ક્રોલિંગ કરી રહ્યો છે બેટા. તો મને એવું લાગે છે કે આમાં મને બહુ મજા પડી રહી છે. That's two nice, કારણ કે આમાં જ મારા માટે કંઈક ખૂબ સારું છુપાયેલું છે એવો ભ્રમ તમને થઈ રહ્યો છે. જરા તમને એક વસ્તુ બતામ બેટા, જરા બહુ શાંતિથી ચેક કરો, એક વસ્તુ તમને બતામ. શું તમે આવું કંઈક જીવનમાં જોયું છે? હે ને, આવું કંઈક જીવનમાં જોયું છે? હું આને જરા મૂકી દઉં છું નીચે. હા, બાકી આપણે આની ચર્ચાઓ કરીએ. તો સાહેબ અહીંયા આ જે દેખાઈ રહ્યું છે ને એ અમારા માટે કુલમનો નિયમ છે. ધોરણ બારમાં ચેપ્ટર એક અહીંયાથી અમારું ચાલુ થયું હતું અને એ ચેપ્ટર એક ચાલુ થયું, આ સૌથી પાયાની વસ્તુ છે. આના દ્વારા મારા આગળના બધા કન્સેપ્ટો છે તૈયાર થયા છે. તો મારે આ શું કામ વાંચવું જોઈએ? ખોટું મેં આ વાંચી લેમ બેટા કુલમનો નિયમ, અને એ વાંચ્યા પછી મારે આખું ફિઝિક્સ સમજવું પડે, તો ભાઈ આ મૂર્ખામી ભરેલું કામ મેં થોડી ન કરીશ. પછી ભલે ને એક્ઝામમાં આ કુલમનો નિયમ વારંવાર આવી જાય છે, એના ઓરિએન્ટેડ દાખલાઓ એના પરથી એમસીક્યુ આવી જાય છે, પણ સાહેબ મેં થોડી ન કરીશ. એમસીક્યુ પૂછાય તો ગપ્પા કોણ મારશે? તો ભાઈ આ કુલમનો નિયમ અગત્યનો નિયમ, થિયરીમાં કામ આવી જાય, એમસીક્યુ કામ આવશે, એની આગળના કન્સેપ્ટોને સમજવા માટે કામ આવશે. તો બિલકુલ નહીં, બિલકુલ બી નહીં બેટા, ભૂલથી બી મેં ના કરી સાહેબ. શું કામ કરીશ? મારી જવાબદારી વધી જશે. પછી આગળ સર આ વિદ્યુત માટે દેખાય છે એવું ચુંબક માટે બી આવે, અમે એવું જાણીએ છીએ.
તો જ્યારે આવી લાક્ષણિકતાઓની ચર્ચા આવશે તો આ લાક્ષણિકતાની ચર્ચા ટુ માર્ક્સમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. મારે છ છ લાક્ષણિકતા મોડે શું કામ કરવી ભાઈ? અને શું કામ મોડે કરવી? થઈ જશે મોડે તો એક્ઝામમાં લખવી પડશે. અગત્યના સવાલો છે સર, એવી તૈયારી કરવાની છે એક્ઝામમાં પૂછાય જ નહીં, અને એટલે વાંચવાનું જ નહીં. એક કામ કરો સર, શું કામ આ બધી મગજમારી કરવી જીવનમાં? ખોટું ભણી લઈએ તો પછી અમારે લખવું પડે. એક્ઝામમાં ત્રણ કલાકનો સમય કોણ લખે ભાઈ? એક બે કલાકમાં પૂરું કરીને બહાર આવી જવાનું, ફરી પાછા હેડફોન લગાવી લેવું, મજા કરવાની સાહેબ જીવનની. અને એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે લાઈફ માટે. તમે ચેપ્ટર નંબર એકમાં ગાઉસનો નિયમ ભણ્યા? તો ક્યાં સાહેબ, ચેપ્ટર નંબર એકમાં અમે ગાઉસ જે છે, હા એ જે ગાઉસ છે એ ગાઉસનો નિયમ ભણ્યા. એની ચાર ઉપયોગિતા, ચાર ચાર થિયરી બેટા તૈયાર થાય ગાઉસના નિયમ પછી અનંત લંબાઈના સળિયા માટે, અનંત વિસ્તારના પૃષ્ઠ માટે, કવચ માટે અને ગોળા માટે, જેમાંથી એમસીક્યુ બી બને અને અગત્યની ત્રણ માર્કની થિયરીઓ પૂછાવાની સંભાવના રહેલી છે. અને ફર્સ્ટ ટેસ્ટમાં તમારે ડેફિનેટલી તૈયાર કરવાની છે. પણ ના કરી સાહેબ, એ થોડી ને મેં કરી સાહેબ, એક્ઝામમાં પૂછાઈ જાય છે આ બધું, એટલે મારે કરવાનું નથી. મેં માત્ર એ જ વસ્તુઓ વિશે આગળ વધીશ જે મને શાંતિ આપે. હા, મને માર્ક્સ થોડી જોઈએ છે, એ તો વિદ્યાર્થીઓનું કામ છે. હે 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 સાહેબ, એ તો પેલું ઉલ્લુ બતાવ્યું. અરે ભાઈ, ઉલ્લુની કાં વાત કરી? ઇધર સુન, દેખાઈ રહ્યું છે કંઈ? સાહેબ મને દેખાઈ રહ્યું છે કેપેસિટર, બે પ્લેટ, બે પ્લેટની વચ્ચેનો વિસ્તાર જ્યાં વિદ્યુત ભાર જમા થાય. હા, આ સરનું બેટા માથું વિદ્યુત ભાર જમા જે થયો છે. સાંભળો, આ કેપેસિટરનો ટોપિક તમે ભણી ગયા અને એની અંદર સાહેબ અમને ખબર છે કે આ સમાંતર પ્લેટ કેપેસિટર છે. It's a most important concept. એ ચાર માર્કની ખુદ એક થિયરી છે. અને એના પછી તમે જો છો ઉદાહરણ ગણો છો તો લાસ્ટના ત્રણ ઉદાહરણ, લાસ્ટના ત્રણ ઉદાહરણ એ ચાર માર્કમાં આવવા માટે દમદાર છે બેટા, દાવેદાર છે. તો એ બિલકુલ બી ભૂલથી બી ગણીને તો પ્રેક્ટિસ નહીં જ કરતા, હને, કારણ કે એક્ઝામમાં આવી જાય ભાઈ, એક્ઝામમાં આવી જાય તો મારે શું કામ મગજમારી કરવી? અને જ્યારે કેપેસિટરની અંદર કોઈ માધ્યમ ભરવામાં આવેલું હોય ત્યારે કેપેસિટન્સ કે ગણું થઈ જાય અને એના ઓરિએન્ટેડ જ્યારે એમસીક્યુ પૂછાતા હોય તો આ કન્સેપ્ટ તમારે મગજમાં બિલકુલ નથી મૂકવાનું, બિલકુલ યાદ નહીં રાખતા બેટા કે જ્યારે માધ્યમ હાજર થાય ત્યારે કેપેસિટન્સ કે ગણું થાય, નહીં, નથી યાદ કરવાનું, નથી યાદ કરવાનું. અને ત્યાર પછી જ્યારે ચેપ્ટર ત્રણ ભણે ને ત્યારે બેટા આ જે સમીકરણ છે જ્યાં અવરોધ, અવરોધનો ટેમ્પરેચર સાથે સંબંધ R two is equal to R one in the bracket one plus alpha theta two minus theta one આવે. બેટા આ જે દાખલો છે ને, આ આ ઇક્વેશન એના પરથી પાંચથી છ દાખલા એનસીઈઆરટીમાં છે. અને જ્યારે નોર્મલ લેવલ ઉપર પેપર નીકળે ને તો આમાંથી બોર્ડમાં તમને પૂછી લેવામાં આવે, તો પહેલી ટેસ્ટમાં બી પૂછાઈ જાય. તો આમાંથી ટુ માર્ક્સનો ક્વેશ્ચન, નસીબ હોય તો થ્રી માર્ક્સનો ક્વેશ્ચન આવી જવાની ચાલીસથી પચાસ ટકા સંભાવના.
તો આને ભૂલથી બી મોઢે નહીં કરતા આ સમીકરણ, આના બાજુ જોતા બી નહીં બેટા, આંખ બંધ કરી દો, આંખ બંધ કરી દો, પેપરમાં વધારે લખવું પડશે યાર, શું કામ એટલી બધી તૈયારી કરવી? હે ભાઈ, સબ ये ક્યા હે બેટા? આ મારા ઘરની બહાર જે વાયરિંગ કરેલું છે ને એ મેં લઈને આવ્યો છે બેટા. તો આના પર જેટલું બેટા કોમ્પ્લેક્સ દેખાય છે, આટલી બધી કોમ્પ્લેક્સિટી જીવનમાં શું કામ ભણવાની છે ભાઈ? આટલું તો જોઈ લે મારા વાલા, કિર્ચોફના નિયમ તો જોઈ લેવ, કારણ કે જો કિર્ચોફના નિયમ જોયા હશે તો તમે જાણો છો કે સાહેબ એના આધારે મારી જે વિસ્ટન બ્રિજની થિયરી છે એ બે માર્ક્સમાં અગત્યની છે અને ચાર માર્ક્સ તરીકે મારી પાસે આપવામાં આવેલા જે ઉદાહરણના બુક્સના દાખલા છે એ ઉદા ઉદાહરણ બેટા, એ મારા જે ઉદાહરણ છે એ ચાર માર્કમાં આવી જવાની સંભાવના એંસી ટકા. તો સાહેબ એ તો મારે વાંચવું પડશે યાર, એ તો બધી તકલીફોવાળું કામ થઈ ગયું. તો મેં આજે જેટલા ટોપિક બતાવી દીધા છે બેટા એ બધા ટોપિક એ બધા ટોપિક એક્ઝામમાં આવવાની સંભાવના ભરપૂર છે. તો તમે એ બધા ટોપિકોને આંખ મીચી દેજો, એના બાજુ જોતા બી નહીં બેટા, હને, કારણ કે આપણો ટાર્ગેટ થોડી વધારે માર્ક્સ લાવવાનો છે, એ તો ઉલ્લુ લાવશે, હને, ઉલ્લુ બેઠેલું છે બેટા વાંચવા માટે, તો ઉલ્લુ લાવશે બેટા, હા ને, એ આ લોકોનો ટાર્ગેટ છે. સાહેબ મારે થોડી વધારે માર્ક્સ આવવા છે ભાઈ. હા તો ભાઈ રાઈટ, સમય આવી ગયો છે. Don't read વાળા મારા પ્યારા બચ્ચાઓ, પહેલી કસોટી આવી રહી છે અને આ જ પહેલી કસોટી એ બતાવે છે કે તમે કયા લેવલ પર તૈયારી કરી છે અને એ લેવલની અંદર અપગ્રેડ કરવા માટે અને સાથે સાથે પોતાની તૈયારીઓ દ્વારા સારામાં સારું રિઝલ્ટ મેળવવા માટે સરે દર્શાવેલા કન્સેપ્ટોને માત્ર વાંચીને નહીં જતા, માત્ર વાંચીને નહીં જતા. Don't read only, don't read only બેટા, તમે આ બધી વસ્તુઓ છે એને પ્રેક્ટિસ કરીને જજો, એને પ્રેક્ટિસ કરીને સાથે બેટા દાખલાઓ જે છે લખીને એના કમ્પ્લીટલી આન્સર સુધી પહોંચીને જજો, તો જ એક્ઝામની અંદર તમે ઓછા સમયમાં કમ્પ્લીટ કરી શકશો. અધરવાઇઝ ખાલી વાંચીને જવાથી આ બધા કન્સેપ્ટો એ લખતી વખતે તકલીફ આપશે. તો આજે અહીંયા કેટલોક પ્રયત્ન મેં કર્યો છે. હવે મેં આશા રાખું છું કે આપણે જ્યારે નેક્સ્ટ ટાઈમ આવો એક સેશન અરેન્જ કરીશું તો એના માટે એની અંદર કઈ કઈ વસ્તુ તમને જોયા છે. મેં આજે ત્રણ ચેપ્ટર વિશે કીધું છે, બીજા અન્ય ચેપ્ટર વિશેની જરૂરિયાતો એ તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. સર તમારા માટે રેડી કરશે. Have a good day and best of luck for your upcoming exam. Jai Hind.